તો સીધા જ જઈએ સુરત, જ્યાં કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીએ મોટો દાવો કર્યો છે. અમારા ટેકેદાર કલેક્ટર કચેરી પહોંચી ગયા છે, આવો દાવો કરવામાં આવ્યો છે. રમેશ સાવલિયા નામના જે ટેકેદાર હતા તે સંપર્ક વિહોણા હતા, તે આવી ગયા હોવાનો નિલેશ કુંભાણીએ દાવો કર્યો છે. રમેશ સાવલિયા થોડીવારમાં જવાબ રજૂ કરશે, આવો પણ દાવો કરવામાં આવ્યો છે. ટેકેદારનું સમર્થન જ હવે કુંભાણીને બચાવી શકે છે. જો ટેકેદાર વાંધો ઉઠાવશે તો ફોર્મ રદ થઈ જશે. તો સુરતની આ વાત છે. સુરત બેઠક માટે કોંગ્રેસના જે ઉમેદવાર છે તેમના માટે આજનો દિવસ નિર્ણાયક છે, કારણ કે ગઈકાલે તેમના ફોર્મ સામે વાંધા અરજી ઉઠાવવામાં આવી હતી. તેમના ટેકેદારોએ જે ફોર્મમાં સહી કરી છે તેમની ન હોવાનો દાવો કર્યો હતો અને આ બાદ સુરતથી કોંગ્રેસ ઉમેદવાર છે કુંભાણી, તેમના પર તલવાર લટકાઈ રહી છે અને હાલ તેઓ જે સ્થિતિ છે તેને થાળે પાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. જો ટેકેદારનું સમર્થન મળે તો જ કુંભાણીનું ફોર્મ બચી શકે છે. જો ટેકેદાર વાંધો ઉઠાવશે તો કુંભાણીનું ફોર્મ રદ કરવામાં આવશે. જે વચ્ચે કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીએ મોટો દાવો કર્યો છે. તો ગુજરાત કોંગ્રેસ માટે આજનો દિવસ સૌથી મહત્વપૂર્ણ છે. સુરતથી કોંગ્રેસના ઉમેદવારના ફોર્મ પર લટકતી તલવાર છે, જેનો આજે નિર્ણય આવી શકે છે. નિલેશ કુંભાણીને તેમના ટેકેદારોએ જ દગો આપ્યો છે. ટેકેદારોનું અપહરણ થયાનો કોંગ્રેસ આરોપ લગાવી ચૂકી છે. નિલેશ કુંભાણીએ ઉમરા પોલીસ સ્ટેશનમાં આ મામલે અરજી પણ કરી હતી. ટેકેદારોનું અપહરણ કરાયું હોવાની અરજી કરવામાં આવી છે અને હવે અપહરણ મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવી છે. સુરત કલેક્ટર કચેરીએ ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
સુરતમાં એમને લાગ્યું કે પાટીદાર સામે આ છે અને ભાજપનો ઉમેદવાર બીજા છે, હારી જશે, તો લોકો મત ના આપી શકે એટલા માટે જે ફોર્મમાં ટેકેદારો હતા એને પોલીસની પહેરાની નીચે દબાણ કે લાલચમાં એફિડેવિટો કરાવી અને ટેકેદારમાં સહી નથી. હવે અમારી માંગ છે કે ભાઈ એમને ક્રોસ કરવા માટેનો અધિકાર છે, એને હાજર કરો. હાજર કરતા નથી. કાલ સુધીનો સમય આપ્યો છે. એમની સહી જે છે ફોરેન્સિકમાં ચેક કરાવો કે એફિડેવિટની સહીને ફોર્મમાં એમણે કરી છે એ સહી એ કહે છે કે મારી નથી, તો ફોરેન્સિક લેબોરેટરીમાં મોકલો અને ચેક કરાવો, તો એના માટે પણ હાજર કરતા નથી. એટલે એન can પ્રકારે સુરતમાં ફોર્મ રદ થાય એવા પ્રયત્નો છે. પણ જો આ પ્રકારની પ્રવૃત્તિ થશે તો એના સામે ગુજરાતની જનતાનો રોષ વધારે વધશે.
તો ગુજરાતમાં તો ગરમી ઘટી છે, પરંતુ રાજકારણ ગરમાઈ રહ્યું છે. સુરતમાં જે આખો ઘટનાક્રમ બની રહ્યો છે તેની વિશે અપડેટ લેવા માટે સંવાદદાતા ચેતન પટેલ પાસે જઈશું. ચેતન, હાલ ત્યાં શું સ્થિતિ છે? શું નિલેશ કુંભાણીના કોઈ ટેકેદાર ત્યાં પહોંચ્યા? ત્યાં બીજા કયા નેતાઓ હાજર છે?
જી બિલકુલથી કોંગ્રેસ માટે આજનો દિવસ ખૂબ જ મહત્વનો રહેશે. ગુજરાતની રાજનીતિની જો વાત કરીએ તો સૌથી મોટો જે હાઈ વોલ્ટેજ ડ્રામા છે તે સુરતમાં જોવા મળ્યો છે. ખાસ કરીને જો વાત કરીએ તો આજે જજમેન્ટ દિવસ છે ત્યારે ખાસ કરીને કલેક્ટર કચેરીની બહારના સીધા દ્રશ્યો જોઈ શકો છો. ડીસીપી, એસીપી કક્ષાના તમામ જે અધિકારીઓ છે તે અધિકારીઓ અહીં જોવા મળી રહ્યા છે. જે કલેક્ટર કચેરીનો જે મુખ્ય ગેટ છે ત્યાં લોખંડની જે બંદોબસ્ત છે તે અહીં મૂકી દેવામાં આવ્યો છે. થોડા સમય પહેલાં જ કોંગ્રેસના જે ઉમેદવાર છે તે નિલેશ કુંભાણી, તેઓ પોતે અહીં આવી પહોંચ્યા હતા. મીડિયા સાથે પણ વાતચીત કરવામાં આવી છે. તેઓએ કહ્યું છે કે ત્રણ પૈકીનો એક જે ટેકેદાર છે તે તેમના સંપર્કમાં હોવાની વાતો પણ કરવામાં આવી છે. ત્યારે બીજી તરફ દિનેશ જોધાણી, જેમણે આ સમગ્ર જે મામલે છે તે મામલામાં લેખિતમાં ફરિયાદ કલેક્ટરને કરી હતી અને ત્યારબાદ નિલેશ કુંભાણીને 4 વાગ્યા સુધીમાં સમગ્ર જે બનાવ છે તે બનાવમાં ખુલાસો કરવા માટે જણાવવામાં આવ્યું હતું. ખુદ નિલેશ કુંભાણીના જે બનેવી છે, ભાગીદાર છે અને મિત્ર, આ ત્રણેય જે ટેકેદારો છે તે ગત વહેલી સવારે અહીં આવ્યા હતા અને એફિડેવિટમાં એ વાત જણાવવામાં આવી હતી કે જે સહી છે તે સહી પોતાની ન હોવાનું કલેક્ટરને જણાવવામાં આવ્યું હતું. સમગ્ર જે મામલો છે તે મામલાને ખૂબ જ ગંભીરતાથી જોવામાં આવ્યો હતો અને ત્યારબાદ કોંગ્રેસના નિલેશ કુંભાણી દ્વારા વધુ સમયની માંગ કરવામાં આવી છે. આજે 9 વાગ્યાના અરસામાં ખાસ કરીને બંને પક્ષના જે લોકો છે તે લોકો અહીં હાજર થઈ ગયા છે. હાલ બંને પક્ષો પોતાની જે દલીલ છે તે કલેક્ટર સમક્ષ રજૂ કરશે અને અંદાજિત 11 વાગ્યાના અરસામાં આ સમગ્ર જે મામલે છે તે મામલામાં જજમેન્ટ આવે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. અહીં સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો જો અને તોની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જો ત્રણ ટેકેદાર પૈકીનો એક ટેકેદાર પણ હાજર રહેશે તો નિલેશ કુંભાણીનું જે ફોર્મ છે તે ફોર્મ સ્વીકાર્ય ગણવામાં આવશે, પરંતુ જો આ ટેકેદાર અહીં હાજર નહીં રહેશે તો આ ફોર્મ રદ ગણવામાં આવશે અને ફરીથી કોંગ્રેસ જે છે તે હાઈકોર્ટના જે દરવાજા છે તે ખટખટાવી લેશે. મહત્વની વાત છે કે કોંગ્રેસના લીગલ સેલના જે વકીલ છે તેઓ પણ પોતે હાજર થયા છે. તેઓ દ્વારા ક્યાંક ને ક્યાંક વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે કે ત્રણ ટેકેદારો પૈકીનો એક ટેકેદાર રમેશ સાવલિયા, જે નિલેશ કુંભાણીનો જે બનેવી છે તે પોતે તેમના સંપર્કમાં છે અને ટૂંક જ સમયમાં અહીં કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચશે. પરંતુ હાલમાં જે રીતે મીડિયાએ નિલેશ કુંભાણી સાથે વાતચીત કરવાનો પ્રયાસ કર્યો હતો, ક્યાંક ને ક્યાંક મીડિયાને પણ અટકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પોલીસ સાથે પણ મિલીભગત હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળ્યા હતા, કારણ કે નિલેશ કુંભાણી મીડિયાને નિવેદન આપવા માટે તૈયાર હતા, પરંતુ મીડિયા સમક્ષ નિલેશ કુંભાણી કોઈપણ પ્રકારનું નિવેદન ના આપે તે માટે અહીં પહેલેથી જ તકેદારી રાખવામાં આવી રહી છે.
જી ચેતન,
ક્યાંક ને ક્યાંક નિલેશ કુંભાણી પ્રત્યે પણ જે કોંગ્રેસના જે નેતાઓ છે તે રોષ ઠાલવી રહ્યા છે, કારણ કે જે ટેકેદારો હતા તે નિલેશ કુંભાણીના વિશ્વાસુ હતા અને આ વિશ્વાસુએ દગાબાજી કરી છે, જેને કારણે કોંગ્રેસના જે નેતાઓ છે તે નેતાઓમાં રોષ જોવા મળી રહ્યો છે.
જી ચેતન,
હવે સૌ કોઈની જે નજર છે તે 11 વાગ્યાના જજમેન્ટ પર ઉપર છે. આ જજમેન્ટમાં કલેક્ટર દ્વારા કયા પ્રકારનો નિર્ણય લેવામાં આવે છે તેના પર સૌ કોઈની નજર જોવા મળી રહી છે. જી.
જી ચેતન, તો આપની પાસેથી અમે સતત અપડેટ લેતા રહીશું અને આપને